હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ વસાવા તમારું ફરીથી સ્વાગત કરું છું. તો ગઈ વખતે આપણે ગુરુત્વ પ્રવેગ અને જીના મૂલ્યમાં થતા ફેરફારના બે ભાગ જોયા હતા. તો હવે આજે આપણે ત્રીજો ભાગ જોઈશું. ચલો તો જ્ઞાનની સરવાણીમાં આગળ વધીએ. સવાલ કંઈક એવો છે કે સૂર્યગ્રહણ દરમિયાન પૃથ્વીની એક તરફ રહેલો ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે, બરાબર? મેં તમને કીધેલું જ છે, ફરીથી કહી દઉં છું. સૌથી પહેલાં તમારે પોઝ કરીને ટ્રાય કરવાની છે, થઈ જાય તો વેલ એન્ડ ગુડ, અને ન થાય તો સોલ્યુશન પ્લે કરીને જોઈ લેવાનું છે, બરાબર? અને ફિઝિક્સમાં કોઈ બી પ્રોબ્લેમ હોય, જી હોય, neet હોય, તમે આકૃતિ બનાવો એટલે પચાસ ટકા તમારું કામ સરળ થઈ જાય. એ મેં તમને પહેલાંય કીધું છે ને અત્યારે પણ કહું છું ને હજી આગળ પણ કહીશ, બરાબર? એટલે સાંભળવાની તૈયારી રાખજો, બરાબર? તો એવું છે કે ભાઈ સૂર્યગ્રહણ દરમિયાન પૃથ્વીની એક તરફ રહેલો ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે. તમને ખ્યાલ જ છે. ધારો કે આ છે આપણા સૂર્યભાઈ, બરાબર? અને પૃથ્વી છે, જેને હું કહી દઉં અહીંયા પૃથ્વી, અર્થ. એની એક તરફ રહેલો ચંદ્ર, તો આ આપણા ચાંદામામા એક તરફ છે. એ જ્યારે સૂર્યગ્રહણ ક્યારે થાય? જ્યારે ચંદ્ર આ બંનેની વચ્ચે આવે. તો એ વચ્ચે આવે ત્યારે પૃથ્વીના અને સૂર્ય તરફના ગુરુત્વ પ્રવેગમાં થતો ફેરફાર કેટલો હશે? તો આ જે સિચ્યુએશન છે એ છે સૂર્યગ્રહણ પહેલાની, સૂર્યગ્રહણ પહેલાની અને સૂર્યગ્રહણ પછી અથવા દરમિયાન ત્યારે કઈ રીતે થાય છે? તો ત્યારે એવું થાય છે કે પૃથ્વી ત્યાં છે, સૂર્યભાઈ ત્યાં છે, પણ અહીંયા વચ્ચે ચંદ્ર આવી જાય છે, બરાબર? એટલે ટૂંકમાં આપણે આ સિચ્યુએશન કન્સિડર કરવાની છે, સમજાય છે? તો આ જે સિચ્યુએશન હોય ત્યારે ગુરુત્વ પ્રવેગમાં થતો ફેરફાર, એટલે આપણે સૌથી પહેલા ફેરફાર, ફેરફાર એટલે પ્રારંભિક સ્થિતિ અને અંતિમ સ્થિતિ બંને હોય એનો તફાવત જોઈએ છે. એટલે આપણે અંતિમ શું છે અને પ્રારંભિક શું છે એ જોઈશું. અને સૌથી પહેલા આ સિચ્યુએશન લઈએ. સૂર્યગ્રહણ પહેલા પૃથ્વી અને ચંદ્ર એના તરફનું ગુરુત્વાકર્ષી બળ, બરાબર? એને પછી ચંદ્ર વડે ભાગી દઈએ એટલે ગુરુત્વ પ્રવેગ મળી જવાનો છે, બરાબર? એટલે આ રીતે લાગે છે અને સૂર્ય તરફી કંઈક આ રીતે લાગે છે, બરાબર? બેયની દિશા વિરુદ્ધ છે પરંતુ દળ સમાન નથી એટલે અસર નાબૂદ નહીં કરે, બરાબર? પણ જે ફાઇનલી સૂર્યગ્રહણ પહેલાનો જે પ્રવેગ છે, સૂર્યગ્રહણ પહેલા, તો સમજો આ પૃથ્વી છે, પૃથ્વી અને સૂર્ય વચ્ચે ગુરુત્વાકર્ષી બળ, સૂર્યનું દળ વધારે હોવાના કારણે આ તીર આમ મોટું હશે, ચંદ્રનું દળ નાનું છે સૂર્યના કમ્પેરિઝનમાં, એટલે આમ તીર નાનું હશે. એટલે આ મોટા તીરમાંથી નાનું તીર બાદ કરીએ ત્યારે ફાઇનલી જે ગુરુત્વ પ્રવેગ મળે છે, જેને હું જી આઈ કહી દઉં છું, ઇનિશિયલ સૂર્યગ્રહણ પહેલા છે એટલે એ આવશે સૂર્ય એટલે કે G S minus G M સમજાણું? બરાબર ને? સ્વાભાવિક વાત છે, સૂર્યગ્રહણ પહેલા બેયનું માઇનસ થશે. હવે સૂર્યગ્રહણ પછી હવે તમે સીધી રીતે કહી શકો કે ભાઈ મૂનના દ્વારા જે લાગે છે એ આ તરફ છે અને સૂર્ય દ્વારા લાગે તે પણ આ તરફ જ છે, બરાબર? તો સૂર્યગ્રહણ દરમિયાન જે જી છે તે આ બંનેના સરવાળા જેટલું છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો, બરાબર? ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય આ બંને ગુરુત્વ પ્રવેગના સરવાળા બરાબર છે. જ્યારે પહેલા એ મેં તમને કીધું એમ કે આ મોટું તીર હશે, આ નાનું હશે, એટલે આ મોટામાંથી નાનું બાદ કરવાનું. તો હવે બંને જી આપને મળી ગયા છે, બરાબર? તો હવે આપણે ફેરફાર મેળવવાનો છે એટલે બંનેનું માઇનસ કરી દઈએ. તો ડેલ્ટા જી બરાબર G F minus G I, બરાબર છે? જી એફનું મૂલ્ય G S plus G M, જીઆઈનું minus છે એટલે ચિહ્ન બદલશે, G S minus minus plus થશે G M, G S G S cut થશે તો મારી પાસે આવશે ટુ જી એમ, બરાબર? જી એમ મતલબ ચંદ્રનો ગુરુત્વ પ્રવેગ, બરાબર? તો બે ગુણ્યા કેપિટલ જી, ચંદ્ર છે એટલે ચંદ્રનું દળ આવશે, જેનું એમ એમ કહી દઉં છું, છેદમાં આર સ્ક્વેર, એટલે આર એટલે કોનું? ચંદ્રની ભ્રમણ કક્ષા જે આપને આપેલી દીધી છે, ચંદ્રના ભ્રમણ કક્ષાની ત્રિજ્યા, જેનો હું ચાલો કહી દઉં છું આર એમ સ્ક્વેર. ઓકે, તો હવે માત્ર કિંમતો જ મૂકવાની છે, ચાલો મૂકી નાખીએ. બે ગુણ્યા છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર ગુણ્યા ચંદ્રનું દળ આપેલું છે સાત પોઈન્ટ છત્રીસ ગુણ્યા દસની બાવીસ, આર એમ આપેલું છે ત્રણ પોઈન્ટ આઠ ગુણ્યા દસની આઠ, એ બે વખત આવશે, ત્રણ પોઈન્ટ આઠ ગુણ્યા ત્રણ પોઈન્ટ આઠ ને ઘાતનો ડબલ આઠ એટલે આઠ દુ સોળ, બરાબર છે? ઓકે, તો આ રીતની વેલ્યુ મળે છે. હવે જુઓ, તમને એવું લાગશે કે આ તો બહુ ખાસું એવું મોટી મોટી વેલ્યુ છે, આનો ગુણાકાર કરવાનો ત્યારબાદ આના વડે ભાગાકાર કરીએ તો ખાસો એવો સમય જાય છે. તો હવે આપણે ઓપ્શન પર નજર કરીએ તો છ પોઈન્ટ તોતેર બધી જગ્યાએ સમાન છે, જો તો, અને ફરક ક્યાં પડે છે? માત્ર ને માત્ર ઘાત ઉપર. તો આપણે ઘાતનું સેટિંગ કરીએ એટલે મીન્સ શું જવાબ આવે છે એ જોઈએ, એટલે તમને જવાબ કોના નિયર અબાઉટ છે એ ખ્યાલ આવી જશે, બરાબર? તો સૌથી પહેલાં છે માઇનસ અગિયાર પ્લસ બાવીસ માઇનસ સોળ, બરાબર? જોઈ લઈએ તો આ બેનો પેલો સરવાળો થશે તો આવશે માઇનસ સાત સત્યાવીસ પ્લસ બાવીસ, ઓકે, ત્રેવીસ ચો માઇનસ પાંચ જેવું આવે છે, બરાબર? તો એવો ઓપ્શન છે એ, એટલે જે પણ જવાબ આવે એટલે દસની માઇનસ પાંચ આવે છે, બરાબર? હવે આ રીતે તમને કન્ફર્મેશન ન થાય, અથવા તમે એમ પણ કહી શકો કે સર ઝીરો પોઈન્ટ ઝીરો છસો તોતેર પણ આવી શકે, બરાબર? તો આપણે એક બીજી રીતે કન્ફર્મ કરીએ જે તમને આગળ પણ ક્યારેક ઉપયોગ આવી શકે. તો જો ત્રણ પોઈન્ટ આઠ ત્રણ પોઈન્ટ આઠ એટલે નિયર અબાઉટ ચાર જેવું છે, બરાબર? તો ચાર ગુણ્યા ચાર એટલે ચોકે ચોકે નીચે સોળ છે, બરાબર? નિયર અબાઉટ વેલ્યુ જ લઈએ છીએ, નીચે છે સોળ, બરાબર? અને આ છે સાત દુ ચૌદ, એટલે નિયર અબાઉટ વેલ્યુ છે, એટલે સમજી લો કે આ બધું કેન્સલ થાય તો કંઈક છ પોઈન્ટ સડસઠ, એક્ઝેક્ટ નહીં પણ લમસમ વેલ્યુ એટલે કે નિયર અબાઉટ, તો જો છ પોઈન્ટ તોતેર જેટલી જ છે, બરાબર? જો આ સાત દુ ચૌદ અને આ જો ચૌદ ને સોળ એ બે નિયર અબાઉટ ન હોત તો પછી તમને ઝીરો પોઈન્ટ ઝીરો સડસઠ કે એવું મળવાની શક્યતા હતી, પણ હું આમ કરતો એટલે મેં તમને એક શીખવાડ્યું છે, બરાબર? અથવા તમે આનું કેલ્સી પણ મારી શકો છો, મને કંઈ જ વાંધો નથી, બરાબર? એટલે ટૂંકમાં માઇનસ પાંચ જવાબ આવ્યો એટલે આપણો જવાબ ફાઇનલી એ જ હશે, બરાબર? તમને મેં કીધું એમ આમાં તમે તમારી રીતે કેલ્ક્યુલેશન મારી શકો, પણ હું મોસ્ટ ઓફ જીની એક્ઝામ જ્યારે હું આપતો ત્યારે હું આ જ રીતે કરતો કે આ રીતના પોઈન્ટવાળી વેલ્યુ વધારે પ્રમાણમાં હોય એટલે હું શું કરું કે એના નિયર અબાઉટ હોય એ લઈ લઉં અને પછી જવાબને એના નિયર અબાઉટ ચેક કરવાનો. જેમ કે ત્રણ પોઈન્ટ આઠ હતું એને મેં ચાર લઈ લીધું, પછી આ સાત પોઈન્ટ છત્રીસ છે તેનું હું સાત લઈ લઉં. એ રીતે ટૂંકમાં પૂર્ણ સંખ્યા બનાવવાની અને એના પ્રમાણે જવાબ લાવવાનો, એટલે એના નિયર અબાઉટ હશે એવું તમારે ચાલવાનું, એવું તમારે માનીને ચાલવાનું, બરાબર? હજી સુધીમાં ક્યારે મને મને પ્રોબ્લેમ નથી આવ્યો, તમને પણ નહીં આવે, એટલે મેં તમને શીખવાડી દીધું, બરાબર? નહીંતર તમે you can also use calculator અને આ રીતે પણ કેલ્ક્યુલેટર તો અલાઉડ નથી, પણ આ એક મેથડ મારે તમને સમજાવવાની હતી કે આ રીતનો સવાલ પૂછાઈ ગયેલો છે તો મારે તમને કરાવવાનો હતો, બરાબર છે? ચલો, ધારો કે પૃથ્વી સમાન ઘનતાવાળો ગોળો હોય તો પૃથ્વીના કેન્દ્રથી આર અંતરે સપાટીની અંદર ગુરુત્વ પ્રવેગ ખાલી જગ્યાના સમપ્રમાણમાં હશે. ધારો કે આ છે મારી પાસે પૃથ્વી, આને સમાન ઘનતાવાળો ગોળો લઉં છું, એનું કેન્દ્ર છે, કેન્દ્રથી આર અંતરે સપાટીની અંદર, આર અંતર પાછું સપાટીની અંદર એટલે કે અહીંયા છે, અને પૃથ્વીની ત્રિજ્યા છે કેપિટલ આર. તો આ જે ગુરુત્વ પ્રવેગ છે, આને જે બિંદુએ ગુરુત્વ પ્રવેગ છે, આ બિંદુએ જે જી છે એ આરના ખાલી જગ્યાના સમપ્રમાણમાં હશે. તો આપને ખ્યાલ જ છે, આપની પાસે અંદરના સપાટીના બિંદુનું એક સૂત્ર છે જ આપણી પાસે કે ભાઈ પૃથ્વીની અંદર તરફ ગુરુત્વ પ્રવેગ બરાબર? બહુ સારી રીતે તમને ખ્યાલ છે ને? તમે જી બરાબર જી ઈ, જી ઈ એટલે સપાટી પરનો ગુરુત્વ પ્રવેગ ગુણ્યા અંતર છેદમાં કેપિટલ આર. આ મેં તમને પાછળથી એક અલગ સમીકરણ લખાવેલું એ છે, બરાબર? તો આ જોતા તમને શું લાગે છે કે જી ચલે છે આર? એક જ મિનિટમાં, અથવા તમે તો આ રીતે ગણતરી ન કરો તો ડાયરેક્ટ પણ તમને ખ્યાલ આવી જાય, જવાબ આવશે આર, બરાબર ને? આપણે મેં અલગથી એક સાબિતી આપેલી થિયરીમાં, તો એ પ્રમાણે આ સૂત્ર પણ તમે અનુકૂળતા મુજબ ગમે ત્યારે વાપરી શકો છો. આગળનું, જો પૃથ્વીની ત્રિજ્યા કેપિટલ આર હોય તો પૃથ્વીની સપાટીથી કઈ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ? પાછો આપણે પૃથ્વી તરફ આવી જઈએ. પૃથ્વી છે, એની ત્રિજ્યા છે કેપિટલ આર, તો એની સપાટીથી કઈ ઊંચાઈએ, ધારો કે એચ ઊંચાઈ છે, એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ પૃથ્વીની સપાટી પરના ગુરુત્વ પ્રવેગ કરતા નવમા ભાગનો હોય, એટલે કે જી બાય નાઇન હોય, બરાબર? પૃથ્વી પરની સપાટી પરનો ગુરુત્વ પ્રવેગ જી ઈ લઉં છું અને અહીંયા એચ ઊંચાઈએ હું ગુરુત્વ પ્રવેગ જી લઉં છું, બરાબર છે? તો શરત શું છે જરા વાંચો તો. શરત એવું કહે છે કે કઈ ગુરુત્વ પ્રવેગ, એટલે આ એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ એ સપાટી પરના ગુરુત્વ પ્રવેગ કરતા, આ સપાટી પરના ગુરુત્વ પ્રવેગ કરતા નવમા ભાગનો થાય, એટલે આવું થાય. આવી એક શરત આપી દીધી છે અને આપણે એચ મેળવવાનો છે. તો હવે એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ એનું સૂત્ર છે જ, આપણે એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ G is equal to G E one plus H by R એનો સ્ક્વેર. એચ ઊંચાઈ આપણી પાસે મેઇન સમીકરણ છે જ આ, બરાબર? આમાં તમને કીધેલું નથી, સમજજો વિદ્યાર્થી મિત્રો, કે જે એચ છે એ આર ના કમ્પેરિઝન બહુ જ નાનો છે એવું આપણે કીધેલું નથી. જો કીધેલું હોત તો આપણી પાસે બીજું સૂત્ર છે એ વાપરત, પણ આપણે આ સૂત્ર વાપરશું, બરાબર? બીજી કંઈ પણ વેલ્યુ નથી, પણ એક તુહી સહારા આ એક જ છે, તો અહીં આપણે કિંમતો મૂકીએ. G E by nine, nine nine શું કરાય? કપડાં પહેરાય. ચલો G E one plus H by R એનો સ્ક્વેર. ઓલો એ તો એકદમ ઈઝી થઈ ગયું. જી જી કટ થશે તો અબ ક્યાં આએગા જમુરે? ચલ બતા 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 બતા. હવે આવશે મારી પાસે વધઘટનું જે બચલું છે one plus H by R એનો સ્ક્વેર is equal to નવ, બરાબર? આવું જ છે, છે તો બેને ઉપર લઈ ગયા છીએ. આમાં કંઈ પણ પ્રકારનું રોકેટ સાયન્સ નથી, જનહિતમાં જારી. ચલો આગળ વધીએ. મારે સ્ક્વેર દૂર કરવો છે તો અહીં અંડર રૂટ આવશે અને આ કોનો અંડર રૂટ છે? યસ, અંડર રૂટ નાઇન બરાબર થ્રી આવે.
એચ સામેની સાઈડ જશે, એચ બાય આર આ આમની બાજુ જશે એટલે ટુ થશે. તો H is equal to finally જવાબ મારી પાસે આવે છે ટુ આર છે. આવું? Yes, option D. Okay, તો આ રીતે ટુ આર જવાબ આવશે. એકદમ ઇઝી જ છે, NEET માં પૂછાયેલો હતો. પૃથ્વીની સપાટીથી એચ ઊંચાઈએ અને ડી ઊંડાઈએ ગુરુત્વ પ્રવેગમાં થતો ફેરફાર સમાન છે, બરાબર? બંને સૂત્ર આપણી પાસે છે જ, પણ એક શરત વાંચી લઈએ કે જ્યારે ડી અને એચ પૃથ્વીની ત્રિજ્યાની સરખામણીમાં ખૂબ જ નાના હોય, એટલે આપણે મુખ્ય સૂત્ર ન વાપરતા ઓલું ડુપ્લિકેટ સૂત્ર વાપરશું. એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ ધારો કે જી જી બરાબર G E one minus two H by R આવું છે. અને ડી ઊંડાઈએ, તો ડી ઊંડાઈએ આપણી પાસે સૂત્ર છે કે ડી ઊંડાઈએ G dash is equal to G E one minus D by R, બરાબર? હવે આગળની શરત શું લખેલી છે વાંચો તો જરા, કે એચ ઊંચાઈ અને ડી ઊંડાઈએ ગુરુત્વ પ્રવેગમાં થતો ફેરફાર સમાન છે, બરાબર? એટલે કે જી બરાબર જી ડેશ છે. ઓકે, તો G E one minus two H by R is equal to D one minus D by R. ચાલો, જી ઈ જી ઈ કટ થશે, વન વન એ મારા ખ્યાલથી કટ થઈ જાય છે, ઓ બાય ગોડ માઇનસ એ કટ થઈ જાય, તો મારી પાસે બચશે two H by R is equal to D by R. Okay, R R cut થશે તો મારી પાસે ફાઇનલી આવે છે D is equal to two H. છે ભાઈ આવું કાંઈ? યસ, that's one. આપણો જવાબ છે D, D is equal to two H, બરાબર? બે સૂત્ર આવડતા હોય તો તમને ખ્યાલ આવે. નંબર ચૌદ, થિયરિટિકલ ક્વેશ્ચન છે કે પૃથ્વીની સરેરાશ ઘનતા ખાલી જગ્યા જીનું સંયોજિત વિધેય છે, જી પર આધારિત નથી, વ્યસ્ત પ્રમાણમાં છે કે સમપ્રમાણમાં છે? તો આની માટે આપણે જી ચારેયમાં કોમન આવે છે તો આપણે જીનું સૂત્ર લખીએ. ચલો, જી બરાબર capital M by R square. જો તમને ડાયરેક્ટ આવડી ગયું હોય તો વેલ એન્ડ ગુડ, બરાબર? પણ આ સોલ્યુશન આપવાની જરૂર તો નથી, હું તમને સમજાવત તોય આવડી જાત, પણ લખેલું છે તો તમને ક્યારેક યાદ આવી જાય, બ્લિંક થાય, બોલવું એના કરતાં લખેલું હોય તો વધારે સારું. દળ છે, દળને આપણે કઈ રીતે બતાવી શકીએ? ઘનતા બરાબર દળના છેદમાં કદ.
બરાબર? ઘનતાને હું રો કહી દઉં, દળ આપણું કેપિટલ એમ છે અને કદ પૃથ્વી છે તો four by three pi R cube આવું થાય. આ સામે ગુણાય એટલે M is equal to rho four by three pi R cube. આ કિંમતો આમાં મૂકી નાખીએ. ચલો, તો એમ એટલે rho four by three pi R cube, R square, આમાંથી આર સ્ક્વેર થશે. તો ફાઇનલી મારી પાસે બચે છે એવું છે કંઈક G pi four by three G pi rho અને આર. આપણે શું સરેરાશ ઘનતા અને જી વચ્ચેનો સંબંધ જોઈએ છે, તો આ જોતા તમને ખબર પડી જાય કે જી ચલે છે રો, બરાબર? રો સ્ક્વેર કે વન અપોન રો કે એવું નથી. એટલે હું ડાયરેક્ટલી કહી શકું કે જીના સમપ્રમાણમાં છે, સરેરાશ ઘનતા એ જીના સમપ્રમાણમાં છે. યસ, ડી ઓપ્શન, બરાબર, જીના સમપ્રમાણમાં છે. ઓકે, પૃથ્વીની સપાટીથી એક કિલોમીટર ઊંચાઈ પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય ડી ઊંડાઈ. અરે બાપરે, આ તો આગળ આવી ગયેલો એવો જ ક્વેશ્ચન છે. તો સૌથી પહેલા તમારી રીતે ટ્રાય કરો. ફરક એટલો છે કે એમાં એચ ઊંચાઈની મૂલ્ય આપેલું નહોતું, આમાં આપેલું છે કે એક કિલોમીટર ઊંચાઈ છે, બરાબર? તો તમારી રીતે પહેલા ટ્રાય કરો અને જો ન થાય અથવા અટવાય તો મેં હું ના. ઓકે, ટ્રાય કરો. ઓકે, ટ્રાય થઈ ગઈ, જવાબ આવી ગયો, વેલ એન્ડ ગુડ. ન આવ્યો હોય અને તો ક્યાં તમારી મિસ્ટેક રહી ગઈ છે એ ચેક કરી લો કે પૃથ્વીની સપાટીથી એક કિલોમીટર ઊંચાઈ પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય. હવે સમજી લો એક કિલોમીટર ચોસઠસો ના કમ્પેરિઝનમાં ખૂબ જ નાનું કહેવાય, તો આપણે બીજું સૂત્ર વાપરી શકીએ, ડુપ્લિકેટ સૂત્ર. એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ G is equal to G E one minus two H by R. બીજું શું છે કે ભાઈ ડી ઊંડાઈએ, તો ડી ઊંડાઈએ ગુરુત્વ પ્રવેગ જી ડેશ છે, તો G E one minus D by R. Okay, શું કીધેલું છે કે ગુરુત્વ પ્રવેગના મૂલ્ય જેટલું જ હોય, બરાબર, એક કિલોમીટર ઊંચાઈ પર અને ડી ઊંડાઈ પર, એટલે જી બરાબર જી ડેશ છે. ફરીથી કમ્પેરિઝન કરીએ, One minus two H by R is equal to G E one minus D by R. G E G E cut થશે, વન વન કટ થશે, માઇનસ માઇનસ કટ થશે. તો ફાઇનલી મેરે પાસ ક્યાં આએગા જમુરા, two H by R D by small R. Okay, R R B નીકળી જશે, તો D is equal to two H. એચનું મૂલ્ય છે અમારી પાસે વન કિલોમીટર, તો ડી is equal to આને વન મૂકી દઉં તો જવાબ આવે ટુ કિલોમીટર.
તો આવો ઓપ્શન હોવો જોઈએ, યસ છે જ, બરાબર. તો જોયું, આગળ હતો એવો જ ક્વેશ્ચન છે, માત્ર ને માત્ર ભીખુને પાત્ર આપણે એચની વેલ્યુ જ મૂકવાની હતી. ઓકે, જ્યાં મિસ્ટેક રહી ગઈ હોય ત્યાં સુધારી લેજો, આવડી ગયું હોય તો તમે બહુ જ ડાય સ્ટુડન્ટ છો. કેમ? કારણ કે મારા સ્ટુડન્ટ છો. તો આ રીતે આપણે ગુરુત્વ પ્રવેગ અને જીના મૂલ્યમાં થતા ફેરફારના આધારિતનો આપણે ત્રીજો ભાગ જોયો. તો હવે આગલી વખતે મળીએ ત્યારે આપણે એક નવા ભાગ સાથે મળીએ અને અમુક નવા ક્વેશ્ચન સાથે મળીએ. ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, રીપી સાથે જોડાયેલા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો અને કંઈ પણ તકલીફ જણાય તો બે ઝીઝક અમારો સંપર્ક કરો. તો ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો. All the very best.